નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર આશાબેન એમ પટેલ Darbar Gopaldas Shikshan Mahavidyalayaમાં વિજ્ઞાનના અધ્યાપક તરીકે કાર્યરત છું. પીઈ થ્રીમાં લર્નિંગ એન્ડ ટીચિંગમાં આજે આપણે એક પોઈન્ટ ચાર અધ્યયન સંક્રમણ વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. અધ્યયનનું સંક્રમણ સંકલ્પના. સંક્રમણ એક પરિસ્થિતિમાં શીખેલું જ્ઞાન, તાલીમ અને ટેવોને અન્ય પરિસ્થિતિમાં ઉપયોગમાં લેવાનો ઉલ્લેખ છે. Transfer refers to the training of knowledge, training and habits acquired in one situation to another. સમગ્ર કે આંશિક રીતે એક પરિસ્થિતિમાં શીખેલી બાબત બીજી પરિસ્થિતિમાં પણ લાગુ પડે તો તેને શિક્ષણનું સંક્રમણ કહેવાય. કોઈ એક પરિસ્થિતિમાં પ્રારંભમાં પ્રાપ્ત કરેલા જ્ઞાન, કૌશલ્યો, વલણો અથવા પ્રતિચારોનો અન્ય પરિસ્થિતિમાં વિનિયોગ એટલે સંક્રમણ. બિગના મત મુજબ, જ્યારે કોઈ એક પરિસ્થિતિમાં વ્યક્તિએ કરેલું અધ્યયન બીજા ક્ષેત્રમાંના તેના અધ્યયન અને નિવર્તન પર અસર કરે છે ત્યારે અધ્યયન સંક્રમણ થયું કહેવાય. કોઈ એક ચોક્કસ અભ્યાસ મુદ્દાની તાલીમની અસર જ્યારે અન્ય અધ્યયન કે નિવર્તન પર પડે છે ત્યારે તેને અધ્યયન સંક્રમણ કહી શકાય. ઉપરની વ્યાખ્યા જોતાં કહી શકાય કે સંક્રમણ એક પ્રક્રિયા છે જેમાં વ્યક્તિના અગાઉના અધ્યયન કે તાલીમ દ્વારા તેમનું નવું અધ્યયન અસર પામે છે. એક ક્ષેત્રમાં મેળવેલો અનુભવ બીજા ક્ષેત્રમાં ખપ લાગે છે. એક પરિસ્થિતિમાં મેળવેલું જ્ઞાન બીજી પરિસ્થિતિમાં ઉપયોગી થાય છે. એક ક્રિયામાં કે કાર્યમાં પ્રાપ્ત કરેલી ટેવ બીજી ક્રિયા કે કાર્યમાં ઉપયોગી બને છે. સંક્રમણ પહેલી પરિસ્થિતિમાં પ્રાપ્ત જ્ઞાન, કૌશલ્યો, ટેવો, અભિયોગ્યતાઓ કે અન્ય ક્રિયાઓનો બીજી પરિસ્થિતિમાં ઉપયોગ કરવો તે છે. કોલેસનિકના મત મુજબ આ વ્યાખ્યા છે. અધ્યયન સંક્રમણનું તાત્પર્ય શીખેલા કોઈ એક કૌશલ્ય કે વિષયવસ્તુનો પ્રભાવ અને અન્ય કોઈ કૌશલ્ય કે વિષયવસ્તુને શીખવાની પ્રક્રિયા ઉપર પડે તે છે. વિટેકરે આ વ્યાખ્યા આપી છે. Transfer of learning refers of the effects of learning a skill or piece of subject matter of the learning to another skill or piece of subject matter. મિત્રો, કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે એક કૌશલ્ય કે વિષયવસ્તુનો પ્રભાવ અન્ય કોઈ કૌશલ્ય કે વિષયવસ્તુને શીખવાની પ્રક્રિયા ઉપર પડે તો એ સંક્રમણ થયું કહેવાય. શીખવા માટે કોઈ એક ક્ષેત્રમાં વિકસાવેલ ચિંતનની, અનુભવની, કાર્ય કરવાની કે કૌશલ્ય પ્રાપ્ત કરવાની ટેવોને શીખવાના બીજા ક્ષેત્રમાં ઉપયોગને સાધારણ રીતે અધ્યયન સંક્રમણ કહે છે. ક્રો એન્ડ ક્રોના મત મુજબ The carry over of habits of thinking, feeling or working, of knowledge or of skills from one learning area to another usually is referred to as the transfer of learning. આમ અધ્યયન સંક્રમણને એવી પ્રક્રિયા માનવામાં આવે છે કે જેમાં એક પરિસ્થિતિમાં પ્રાપ્ત કરેલ જ્ઞાન અથવા કૌશલ્યને અન્ય પણ સામ્યતા ધરાવતી પરિસ્થિતિમાં અથવા જીવનના અન્ય ક્ષેત્રમાં વિવિધ પ્રકારના જ્ઞાન અથવા કૌશલ્યની પ્રાપ્તિમાં પ્રભાવી અસર પહોંચાડતા અનુભવી શકાય છે. અધ્યયન સંક્રમણ અર્થ: કોઈ વિષયની શીખવાથી પ્રાપ્ત થતું જ્ઞાન અને કૌશલ્ય, કાર્ય કરવાનો મહાવરો થવાથી પ્રાપ્ત થતી નિપુણતા વગેરેનો બીજી કોઈ પરિસ્થિતિમાં ઉપયોગ કરવાની ઘટનાને અધ્યયન સંક્રમણ કહે છે. બીજા શબ્દોમાં કહીએ તો કશુંક શીખેલા જ્ઞાનનો ઉપયોગ અન્ય પરિસ્થિતિમાં કરીએ તો એ અધ્યયન સંક્રમણ છે. ઉદાહરણ તરીકે આપણે શાળામાં ગણિત ગણીએ છીએ, સરવાળા બાદબાકી કરીએ છીએ. તેને આધારે આપણા દૈનિક જીવનમાં બજારમાંથી વસ્તુ ખરીદતી વખતે પણ તે જ્ઞાનનો ઉપયોગ કરીએ છીએ, તો આ અધ્યયનનું સંક્રમણ થયું કહેવાય. શાળામાં આપણે ભાષાનું જ્ઞાન મેળવીએ છીએ અને મોટા થયા પછી તે જ્ઞાનને આધારે પત્ર વ્યવહાર કરીએ છીએ, તો એ પણ અધ્યયનનું સંક્રમણ જ છે. આ ઉપરાંત શાળામાં શીખેલા એક વિષયનું વિષયવસ્તુ અન્ય વિષયના વિષયવસ્તુને શીખવવામાં મદદરૂપ બને તો એ પણ અધ્યયનનું સંક્રમણ જ થયું કહેવાય. જેમ કે ગણિતમાં લોગેરિધમ સમજીએ અને થોડા સમય પછી રસાયણશાસ્ત્રમાં કેટલીક ગણતરીઓમાં તેનો ઉપયોગ કરીએ તો તેને અધ્યયનનું સંક્રમણનું જ આ ઉદાહરણ ગણાય. આપણે જીવનમાં અનેક નવી બાબતો શીખીએ છીએ, નવા કાર્યો કરીએ છીએ. ઘણી વખત નવું કાર્ય કરતા સમયે આપણને એવું લાગે છે કે અગાઉ શીખેલી કોઈ બાબત આ નવા કાર્યને પૂર્ણ કરવામાં કોઈને કોઈ રીતે સહાયક બની રહી છે. જેમ કે તમે પહેલાં લોન ટેનિસ રમેલા હોય અને પછી બેડમિન્ટન રમો તો લોન ટેનિસની રમતનો અનુભવ બેડમિન્ટનની રમતમાં ચોક્કસ ઉપયોગી થશે. આમ કોઈ એક પરિસ્થિતિમાં પ્રાપ્ત કરેલ જ્ઞાન, અનુભવો, કૌશલ્ય કે ટેવો અન્ય પરિસ્થિતિમાં શીખવાની પ્રક્રિયાને પ્રભાવિત કરે છે, તેને આપણે અધ્યયન સંક્રમણ કહીએ છીએ. અધ્યયન સંક્રમણના પ્રકારો વિશે અભ્યાસ કરશું. હકારાત્મક અધ્યયન સંક્રમણ, પોઝિટિવ ટ્રાન્સફર ઓફ લર્નિંગ.
જો અગાઉ શીખેલું જ્ઞાન નવી પરિસ્થિતિમાં નવું શીખવામાં મદદરૂપ બનતું હોય તો તે પ્રકારના સંક્રમણને હકારાત્મક અધ્યયન સંક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે, સાયકલ ચલાવતા શીખ્યા હોઈએ, સાયકલનું સમતોલન કેવી રીતે જાળવવાનું છે તે શીખી લીધું હોય તો તેના આધારે સ્કૂટર ચલાવતા શીખવામાં સરળતા રહે છે. આ ઘટનામાં સાયકલ ચલાવતા શીખવું તે પહેલી પરિસ્થિતિ છે અને નવી પરિસ્થિતિ સ્કૂટર ચલાવતા શીખવું તે છે. અહીં પહેલી પરિસ્થિતિમાં શીખેલું નવી બીજી પરિસ્થિતિમાં શીખવામાં મદદરૂપ બન્યું છે, માટે તેને હકારાત્મક અધ્યયન સંક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રકાર છે નકારાત્મક અધ્યયન સંક્રમણ, નેગેટિવ ટ્રાન્સફર ઓફ લર્નિંગ. જો અગાઉ શીખેલું નવી પરિસ્થિતિમાં નવું શીખવામાં સહાયભૂત થવાને બદલે નડતરરૂપ બને તો તે સંક્રમણને નકારાત્મક અધ્યયન સંક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે, કોઈ વ્યક્તિ પહેલાં ઇંગ્લિશ ટાઈપિંગ શીખે છે, ત્યાર પછી તે ગુજરાતી ટાઈપ કરતા શીખે છે, જેનું કીબોર્ડ ઇંગ્લિશ ટાઈપ કરવાના કીબોર્ડથી અલગ પ્રકારનું હોય છે. તો આવા સંજોગોમાં ઇંગ્લિશ ટાઈપિંગ શીખવું તે ગુજરાતી ટાઈપિંગ શીખવામાં નડતરરૂપ બન્યું છે. આ ઘટનામાં ઇંગ્લિશ ટાઈપિંગ શીખવું તે પહેલી પરિસ્થિતિ છે અને ગુજરાતી ટાઈપિંગ શીખવું તે નવી બીજી પરિસ્થિતિ છે. અહીં પહેલી પરિસ્થિતિમાં શીખેલી આવડત કે કૌશલ્ય એ બીજી પરિસ્થિતિમાં શીખવામાં અડચણ પેદા કરે છે, માટે તેને નકારાત્મક અધ્યયન સંક્રમણ થયું ગણાય. શૂન્ય અધ્યયન સંક્રમણ, ઝીરો ટ્રાન્સફર ઓફ લર્નિંગ. ઘણીવાર એવું જોવા મળે છે કે અગાઉ શીખેલું નવું શીખવામાં સહાયભૂત પણ બનતું નથી કે નથી બનતું આડખીલીરૂપ, નડતરરૂપ પણ બનતું નથી. આવા સંજોગોમાં તેને શૂન્ય અધ્યયન સંક્રમણ ગણવામાં આવે છે. ઉદાહરણ તરીકે, બાળક ગણિતમાં સંખ્યાઓ વિશે જ્ઞાન મેળવે અને પછી ભાષામાં મૂળાક્ષરોનું જ્ઞાન મેળવે. આ ઘટનામાં પહેલી પરિસ્થિતિ છે ગણિતની સંખ્યાઓનું જ્ઞાન મેળવવું અને બીજી નવી પરિસ્થિતિ છે ભાષાના મૂળાક્ષરોનું જ્ઞાન મેળવવું. અહીં પહેલી પરિસ્થિતિની કોઈ દેખીતી અસર બીજી નવી પરિસ્થિતિ શીખવાની પ્રક્રિયા ઉપર જણાતી નથી, માટે તેમાં શૂન્ય અધ્યયન સંક્રમણ થયું એમ કહી શકાય.
અધ્યયન સંક્રમણને અસર કરતા પરિબળો. એમાં પહેલું પરિબળ છે વિદ્યાર્થીની શીખવાની ઈચ્છા. અધ્યયન સંક્રમણ ત્યારે જ થાય જ્યારે વિદ્યાર્થી ખરેખર કશું શીખવાની ઈચ્છા ધરાવતો હોય. જો અધ્યયન સંક્રમણ થવા માટેની અન્ય તમામ સ્થિતિ સાનુકૂળ હોય અને વિદ્યાર્થી જો શીખવાની ઈચ્છા ધરાવતો હોય તો જ અધ્યયન સંક્રમણ થશે. આનાથી ઉલટું, જો વિદ્યાર્થી શીખવાની ઈચ્છા જ ન ધરાવતો હોય તો ગમે તેવી સાનુકૂળ પરિસ્થિતિ કેમ ન હોય, અધ્યયન સંક્રમણ થઈ શકતું જ નથી. બીજું પરિબળ છે શીખવાની સામાન્ય બુદ્ધિ. શીખવાવાળી વ્યક્તિમાં જેટલી વધુ સામાન્ય બુદ્ધિ હશે તેટલું વધુ સારું અધ્યયન સંક્રમણ તે કરી શકશે. સામાન્ય અને પ્રાયોગિક એમ બંને રીતે એવું જોવા મળે છે કે મંદ બુદ્ધિવાળા બાળકોની સરખામણીએ ઉચ્ચ બુદ્ધિ ધરાવતા બાળકોમાં સંક્રમણની વધુ યોગ્યતા જોવા મળે છે. ત્રીજું પરિબળ છે શીખનારની સામાન્યીકરણ કરવાની ક્ષમતા. સામાન્યીકરણ કરવાની ક્ષમતા અધ્યયન સંક્રમણ માટે પ્રાથમિક બાબત છે. શીખનાર પાસે જો પોતાના કાર્ય અને અનુભવમાં જેટલા વધુ સામાન્ય સિદ્ધાંતો શોધી કાઢવાની શક્તિ હશે એટલું જ વધુ અધ્યયન સંક્રમણ સફળ થવાની શક્યતા રહેલી હોય છે. રેબર્ન ત્યાં સુધી કહે છે કે સંક્રમણનો આધાર એ વ્યક્તિની સામાન્યીકરણ શક્તિ ઉપર જ રહેલો છે. અસર કરતું ચોથું પરિબળ છે શીખનારની શૈક્ષણિક યોગ્યતા. શીખનારનું જ્ઞાન અને શૈક્ષણિક ક્ષમતા જેટલી વધુ હોય છે તેટલું વધુ સારું સંક્રમણ થવાની શક્યતા રહેલી હોય છે. અહીં શીખનારે મેળવેલ જ્ઞાન અને શૈક્ષણિક ક્ષમતાઓ માત્ર યાદશક્તિને આધારે કે ગોખણપટ્ટી દ્વારા મેળવેલ ન હોય તે પૂર્વ શરત છે. શીખનારે શૈક્ષણિક ક્ષમતાઓ વિષયના ગહન અભ્યાસ અને તે આધારે વિષયમાં વિકસેલી સમજ દ્વારા પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. પાંચમું પરિબળ છે એક સરખું વિષય વસ્તુ. જો બે વિષયોમાં કે બે વિષયોના કેટલાક મુદ્દામાં સમાંતર રહે સમાંતર રહેલા હોય તો અધ્યયન સંક્રમણ મહત્તમ થશે. ઉદાહરણ તરીકે ગણિતનું જ્ઞાન વિજ્ઞાનના ભૌતિકશાસ્ત્રમાં સર્વાધિક ઉપયોગી બને છે. આનું કારણ તે બે વિષયમાં જોવા મળતું સમાન વિષય વસ્તુ છે. બે વિષય કે તેના મુદ્દાઓ વચ્ચે જરા પણ સમાનતા ન હોય તો તેમની વચ્ચે અધ્યયન સંક્રમણ સંભવ બનતું નથી. છઠ્ઠું પરિબળ છે સમાન અધ્યયન પદ્ધતિ. જો કોઈ બે વિષયની અધ્યયન પદ્ધતિ સમાન હોય તો આપોઆપ કેટલાક અંશે અધ્યયન સંક્રમણ શક્ય નથી બનતું.
ઉદાહરણ તરીકે, વિદ્યાર્થી વિજ્ઞાન વિષય વસ્તુનું અધ્યયન કરવા અવલોકનો લેવા, પુરાવાઓ એકત્રિત કરવા, તથ્યની શોધ વગેરે પદ્ધતિઓનો ઉપયોગ કરે અને પછી તે ઇતિહાસનો અભ્યાસ કરવાની શરૂઆત કરે, તો આ સમયે વિજ્ઞાનના અધ્યયનના કારણે પ્રાપ્ત જ્ઞાનનું સંક્રમણ અવશ્ય થશે. સાતમું પરિબળ છે વિષયોનું સંક્રમણ ગુણ. શાળા કોલેજોમાં ભણાવવામાં આવતા વિષયોમાં એમના સંક્રમણ ગુણને લઈને વિવિધતા રહેલી હોય છે. ભાષાઓ અને સામાજિક વિજ્ઞાનની તુલનામાં ગણિત અને વિજ્ઞાન વિષયમાં સંક્રમણ ગુણ વધુ જણાય છે. જે વિષયમાં સંક્રમણ ગુણ વધુ જણાય તે વિષયનો અભ્યાસ કરનાર વધુ સંક્રમણ કરી શકે, જ્યારે જે વિષયનો સંક્રમણ ગુણ ઓછો છે તે વિષયોમાં અભ્યાસ કરનાર ઓછું સંક્રમણ કરી શકે છે. આઠમું પરિબળ છે સંક્રમણનું પ્રશિક્ષણ. જો વિદ્યાર્થીઓને અધ્યયન સંક્રમણ વિશે પ્રશિક્ષણ આપવામાં આવે તો તેમનામાં અધ્યયન સંક્રમણ કરવાની ક્ષમતાનો વિકાસ સરળતાથી થાય છે. ગેરેટના મત અનુસાર શાળા કાર્યમાં સંક્રમણની શ્રેષ્ઠ રીત એટલે સંક્રમણનું શિક્ષણ આપવું. નવમું પરિબળ છે વિદ્યાર્થીઓનું વિષય વસ્તુ ઉપરનું પ્રભુત્વ. જો વિદ્યાર્થી વિષય વસ્તુ ઉપર સારી પકડ ધરાવતો હશે, તો મુદ્દા ઉપર પ્રભુત્વ પ્રાપ્ત કરેલું હશે, તો તે જ્ઞાનનો ઉપયોગ અન્ય ક્ષેત્રમાં કરવાનું તેમના માટે સરળ રહેશે. આથી વિરુદ્ધ જો વિદ્યાર્થી વિષયવસ્તુ સારી રીતે સ્પષ્ટ જ ન કરી શક્યો હોય તો તે અધ્યયન સંક્રમણ કરી શકશે જ નહીં. અધ્યયન સંક્રમણનો શૈક્ષણિક ફલિતાર્થ. વર્ગમાં શીખવતી વખતે શિક્ષકે નજર સમક્ષ સંક્રમણનો હેતુ રાખવો જોઈએ, એટલે કે સંક્રમણના હેતુથી શીખવવું જોઈએ. ગણિત, વિજ્ઞાન વગેરે જેવા વધુ સામાન્યીકરણ ધરાવતા વિષયોમાં સંક્રમણ વધુ થાય છે, જ્યારે ઇતિહાસ અને ભૂગોળ જેવા માહિતીલક્ષી વિષયોમાં સંક્રમણ ક્ષમતા ઓછી હોય છે. સંક્રમણ સામાન્ય સ્વરૂપનું હોતું નથી મિત્રો, પરંતુ વિશિષ્ટ સ્વરૂપનું હોય છે. દાખલા તરીકે ગુજરાતી શબ્દો શીખવાથી હિન્દી અને સંસ્કૃત શીખવામાં ફાયદો થાય છે, પણ ઉર્દુ અને અંગ્રેજી શીખવામાં ફાયદો થતો નથી. સંક્રમણનો આધાર બુદ્ધિ ઉપર છે. આથી વર્ગમાં શીખવતી વખતે વિદ્યાર્થીઓની વ્યક્તિગત ભિન્નતાઓને ધ્યાનમાં રાખીને વર્ગ શિક્ષણ કાર્યનું આયોજન કરવું જોઈએ. વર્ગમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ એમ બંને પક્ષે અધ્યયનના હેતુઓની સ્પષ્ટતા હોવી જરૂરી છે. હેતુઓની જો આ વધુ સ્પષ્ટતા હોય તો સંક્રમણ વધુ શક્ય બને છે. શીખવતી વખતે ગોખણપટ્ટીનો આગ્રહ ન રાખતા તેમની સમજ વિકસાવવા ઉપર ભાર મૂકવો જોઈએ.
વિવિધ વિષયોમાં સમાનતા સૂચવતા જે મુદ્દાઓ હોય તેને એકબીજા સાથે સાંકળવા જોઈએ. દાખલા તરીકે ગણિત શીખવતી વખતે તેને વિજ્ઞાન સાથે અને ઇતિહાસ શીખવતી વખતે તેને ભૂગોળ સાથે સાંકળવા જોઈએ. અધ્યાપન કાર્યમાં સમસ્યા ઉકેલ અભિગમ, પ્રોજેક્ટ પદ્ધતિ, જૂથ ચર્ચા, કાર્ય શિબિર, પર્યટન, પ્રદર્શન વગેરે જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ, જેથી અધ્યયન સંક્રમણ વધુ પ્રમાણમાં થાય. વર્ગમાં વિદ્યાર્થીઓને જે બાબતો શીખવો તે બાબતોનો જુદી જુદી નવીન પરિસ્થિતિમાં ઉપયોગ કરવાની વિપુલ તકો આપવી જોઈએ. વર્ગમાં માહિતી આપવા કરતાં સુટેવોના ઘડતર ઉપર ભાર મૂકવો જોઈએ. આ માટે મહાન પુરુષોના જીવન પ્રસંગો, દ્રષ્ટાંતો, વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમનો પણ ઉપયોગ કરી શકાય. વિદ્યાર્થીઓમાં સારી ટેવો પાડવા માટે તેમને આદર્શો, સૂત્રાત્મક ઉક્તિઓ વગેરે શીખવો. અધ્યયન માટેના વિષય વસ્તુને વર્ગમાં તાર્કિક ક્રમમાં યોગ્ય સ્વરૂપે રજૂ કરો, જેથી વિદ્યાર્થીઓ સમગ્રતા ગેસ્ટાલ્ટ સમજે. પરિણામે અધ્યયન સંક્રમણ વધુ સારી રીતે થાય. તો મિત્રો, આપણે અધ્યયન સંક્રમણની સંકલ્પના, અર્થ, અધ્યયન સંક્રમણને અસર કરતા પરિબળો, અધ્યયન સંક્રમણના પ્રકારો અને અધ્યયન સંક્રમણનું શૈક્ષણિક ફલિતાર્થ વિશે આ ઊંડાણપૂર્વક આપણે અભ્યાસ કર્યો. તમને બધાને સમજાઈ ગયું હશે. નમસ્કાર મિત્રો.